બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ. Welcome to my KGN Rasoi Gujarati. તો આજે આપણે બનાવીશું આમળાની કેન્ડી કરતાં પણ એકદમ સરસ અને ચોમાસામાં સ્ટોર કરી ખવાય એવી ચટપટી ખાટી મીઠી કાચી કેરીની કેન્ડી. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો યુનિક અને ચટપટી ખાટી મીઠી કેન્ડી બનાવવા માટે અહીંયા આપણે 4 નંગ મીડિયમ સાઇઝની કાચી તોતાપુરી કેરી લઈશું. તો એની મેં છાલ ઉતારી, હવે આપણે એના પીસીસ કરી લઈશું. તો અહીંયા આપણે લંબાઈમાં એના પીસીસ કરીશું. તો આ રીતના આપણે લંબાઈમાં અને થોડી જાડી આ રીતની લંબાઈમાં આપણે એની સ્લાઇસ કરી લઈશું. તો આ રીતની થોડી લાંબી અને થોડી જાડી આપણે આ રીતના પીસીસ કરી લઈશું. તો આ રીતે બધી કેરીના પીસીસ લાંબી સાઇઝમાં કટ થઈ ગયા છે. તો હવે આપણે એક પેનમાં ગરમ પાણી આ રીતના કરી એમાં આપણે બધા પીસીસને એડ કરી દઈશું ને આ રીતના થોડું હલાવી લઈશું. હવે ફક્ત એને 1થી 2 મિનિટ માટે જ એને સોફ્ટ થવા દઈશું. તો અહીંયા આપણે 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતના કેરીનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે આ રીતના એક વાસણ લઈશું ને આ રીતના એક જાળીવાળા ઝાડામાં કેરીને આપણે આ રીતના નિતાળી આ રીતના વાસણમાં આપણે એડ કરતા જઈશું. તો આ ફ્રેન્ડ્સ એક યુનિક રેસીપી છે અને લૂથી બચવા માટે તો આ જરૂર ટ્રાય કરવા જેવી રેસીપી છે, કારણ કે આગળ ગરમી હજુ વધારે પડશે તો આ રીતના તમે ઘરે કેન્ડી બનાવી કંઈ સફરમાં જાઓ તો પણ આ કેન્ડી તમે લઈ જઈ શકો છો ને લૂથી પણ તમને આ કેન્ડી જરૂર બચાવશે ને ખાવામાં તો આ એકદમ ટેસ્ટી જ લાગશે. એટલી સરસ આપણી આ કેન્ડી બનીને તૈયાર થાય છે. હવે આપણે આ રીતના એક તપેલીમાં ગરમ ગરમ કેરીમાં આ રીતના આપણે ખાંડ એડ કરીશું. તો ગરમ કેરી હોય તરત જ આપણે આ રીતના ખાંડ ઉમેરી દઈશું ને હવે આપણે એને આ રીતના ટોસ કરી લઈશું એટલે બધી એક સરખી મિક્સ થઈ જાય. અહીંયા આપણે ચમચો કે ટબેઠો મારવાની જરૂર નહીં, કારણ કે ગરમ ગરમ કેન્ડી છે તો જો તમે ચમચો કે ટબેઠો અંદર મારશો તો કેરી આપણી તૂટી જશે. તો આ રીતના ટોસ કરી લેવાનો.
હવે આપણે એને ઢાંકી એક આખો દિવસ અને એક આખી નાઇટ માટે એને આ જ રીતના રવા દઈશું. પછી આપણે આગળની પ્રોસેસ કરીશું.
The next day.
તો અહીંયા આપણે એક દિવસ અને ઓવરનાઇટ થઈ ગઈ છે ને ખાંડનું પાણી આ રીતના ચાસણીમાં ઓબ્ઝર્વ થઈ ગયું છે. તો હવે આપણે એને આ રીતના એક ડીશમાં લઈ લઈશું ને એને આપણે સૂકવી લઈશું. તો આ રીતના બધું પાણી નિતારી એક ડીશમાં આપણે લઈ લઈશું. તો આ રીતના હાથ વડે થોડી છૂટી છૂટી કરી સૂકવી દેવાની, જેથી કરીને સુકાતા એને વાર ના લાગે. તો હવે આપણે જ્યાં તડકો આવે ત્યાં એને આપણે મૂકી દઈશું ને એને સારી રીતના સુકાવા દઈશું. તો આ રીતના ફ્રેન્ડ્સ, જ્યાં આપણે તડકો આવે ત્યાં એને આપણે સુકાવા દઈશું. આ રીતના આપણે ડીશને મૂકી એને તાપ ખવડાવી લઈશું.
તો તાપમાં કેન્ડી આપણી સુકાઈ ગઈ છે ને અહીંયા તમે જોઈ શકો છો કે જે ઘડી આપણે એને કાપી હતી તે ઘડીએ એ કેટલી લાંબી અને કેટલી જાડી હતી અને સુકાયા પછી એની સ્લાઇસ તમે જોઈ શકો છો કે કેટલી નાની અને આ રીતના કેન્ડી આકારની થઈ ગઈ છે. તો લૂથી બચવા માટે બેસ્ટમાં બેસ્ટ છે આ કેન્ડી અને ગરમીમાં આ કેન્ડી ખાવાથી એનર્જી પણ તમારી જળવાઈ રહેશે. આ કેન્ડી તમે આમને આમ પણ ખાઈ શકો છો, પણ એને આપણે વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે દળેલી ખાંડમાં ડીપ કરીશું. તો ડીશમાં આપણે દળેલી ખાંડ લઈશું ને કેન્ડીને આપણે આ રીતના એડ કરતા જઈ ખાંડમાં આપણે આ રીતના ડીપ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધી કેન્ડીને ખાંડમાં ડીપ કરી લઈશું. તો ખાંડમાં કેન્ડી આપણી કોટ થઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બન્યા પછી કેન્ડી આપણી કેટલી સોફ્ટ છે, ડ્રાય છે પણ બિલકુલ બી હાર્ડ નથી અને બનવામાં થોડી રાહ જોવી પડશે, પણ ગેરંટી છે મારી કે 1થી 2 દિવસમાં જ કેન્ડી તમારી પૂરી થઈ જશે, કેમ કે ખાવામાં લાગે છે જ એટલી સરસ ને. તો કેવી લાગી તમને મારી આ કાચી કેરીની કેન્ડીની રેસીપી? રેસીપી તમને સારી લાગે તો મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.